નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો હિન્દુ ધર્મમાં બ્રહ્મ અને વિષ્ણુ પુરાણને લઈને ઘણી બધી માન્યતાઓ પ્રચલિત છે પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગ સમાપ્ત થયા પછી આખી દુનિયા પૂરી થઈ જશે વિષ્ણુપુરાણમાં આવી ઘણી બધી પરિસ્થિતિઓનું વર્ણન પણ કરવામાં આવેલ છે જેમાં એકદમ ચોક્કસ રીતે ખબર પડી જાય છે કે આ જે સૃષ્ટિ છે એ પોતાના અંતના નજીક છે તો આજના ખાસ વિડીયોમાં મિત્રો અમે તમને જણાવવાના છીએ કે જ્યારે કળિયુગનો અંત થવાનો હશે ત્યારે આ સૃષ્ટિમાં કેવા કેવા બદલાવ જોવા મળશે મિત્રો આ વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો આપણા હિન્દુ ધર્મ અનુસાર આપણો જે જીવન છે એ ચાર અવધિઓમાં ચાલે છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કડયુગ એવું માનવામાં આવે છે કે આ ચાર અવધિઓને પૂરી કર્યા બાદ આ દુનિયાનો વિનાશ થઈ જાય છે આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યારે આ દુનિયાનો અંત થવાનો હોય છે તો આપણને આ દુનિયામાં કેવા કેવા બદલાવ જોવા મળે છે આપણને કેવી રીતે ખબર પડશે કે હવે આ દુનિયાનો અંત થવાનો છે આ દુનિયાનો અંત થવાના સંકેત શું છે મિત્રો જો તમે આ વિડીયોને એકદમ અંત સુધી જોશો તો તમને આ બધા પ્રશ્નોના જવાબ મળી જશે માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો તો ચાલો હવે તમને જણાવીએ કે આ દુનિયાનો અંત ક્યારે થશે અને કેવી રીતે થશે એના થોડાક સંકેતો મિત્રો પુરાણોના અનુસાર બધા જ યુગોમાં જ્યારે ધર્મ કર્મની પવિત્રતા પૂરી થઈ જશે ત્યારે માની લેવું કે હવે આ દુનિયાનો અંત થવાનું છે બ્રહ્મપુરાણ અને વિષ્ણુ પુરાણના અનુસાર માણસ પોતે જ આ સૃષ્ટિના વિનાશનો કારણ બનવાનો છે સનાતન હિન્દુ ધર્મ અનુસાર પહેલાથી જ થોડીક વસ્તુઓ નક્કી કરી લેવામાં આવી છે જેમ કે ભગવાન વિષ્ણુએ આ આ સૃષ્ટિની શરૂઆત કરી છે અને હવે ભગવાન શિવ આ સૃષ્ટિનો અંત કરશે બ્રહ્મ પુરાણ વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણ લઈને ગરુડ પુરાણ સુધી કર્મને એના પરિણામ સુધીની ઘણી બધી વાતો આપણા સામે આવી છે પણ મિત્રો આ ભવિષ્યવાણીઓ સાંભળીને ખરેખર તમે એકદમ હેરાન થઈ જશો જણાવવામાં આવ્યું છે કે જે કળિયુગ છે એ બધાથી છેલ્લો યુગ છે મતલબ કે આપણે આપણા પાપોનો ફળ મિત્રો આજ આજ યુગમાં ભોગવવો પડશે જ્યારે પણ કળિયુગ સમાપ્તિ થવાની હશે ત્યારે નિશ્ચિત રૂપથી આપણને મિત્રો હેરાન કરી દેવી ઘટનાઓ આ ધરતી ઉપર ઘટવા લાગશે જેમ કે મોસમ વગરની વરસાદ આંધી તુફાન અને જળ સંકટ આ બધાના સંકેતો છે જેમ જેમ કળિયુગ આગળ વધશે મનુષ્યનો જીવનકાળ ઘટીને ખાલી બાર વર્ષનો રહી જશે મતલબ કે જ્યારે કળિયુગ પોતાના ચરમ ઉપર હશે ત્યારે માણસની ઉંમર ખાલી અને ખાલી બાર વરસ હશે આની સાથે સાથે માણસના શરીરની ઊંચાઈ પણ માત્ર સાડા ત્રણથી થી ચાર ફૂટ જેટલી હશે બ્રહ્મપુરાણ અને વિષ્ણુ પુરાણમાં એવું પણ લખેલું છે કે એક સમય એવો પણ આવશે જ્યારે આ સૃષ્ટિ નફરત ભયંકર કૃત્યોથી લિપ્ત થઈ જશે આ પૃથ્વી જ્યારે વિનાશની નજીક હશે ત્યારે ધરતી ઉપર રહેલું પાણી સુકાવા લાગશે કોઈ પણ માણસની અંદર ભાવના નહીં રહે મા બાપ અને ગુરુ શિષ્યો માટે માણસોની અંદર કોઈ પણ પ્રકારની કોઈ ભાવના નહીં રહે ઘોર કળિયુગમાં માણસ માટે પૈસા એટલા જરૂરી બની જશે કે માણસ પૈસા માટે કોઈની હત્યા કરવામાં પણ કાંઈ વિચાર નહીં કરે મતલબ કે પૈસા માટે ભાઈ ભાઈનો પણ ખૂન કરી નાખશે અને આવી બધી વાતો તો આજના સમયમાં પણ આપણને જોવા મળી જ રહી છે પૈસા માટે માણસ માણસની હત્યા કરી નાખે છે મિત્રો કળિયુગ હજી પણ જ્યારે પાંચ હજાર વર્ષ સુધી આગળ વધી જશે ત્યારે પવિત્ર નદી ગંગા જે છે એ ઊંધી વેવા લાગશે અને ગંગા નદી પાછી વૈકુંઠ ધામ હાલી જશે માનવામાં આવે છે કે કળિયુગના દસ હજાર વર્ષ વીત્યા પછી દેવી દેવતાઓ પોતાના પવિત્ર સ્થાન છોડીને હાલ્યા જશે કળિયુગનો લહેરાઈ શકશે પૃથ્વી ઉપર રહેવાવાળા વાળા પણ નિર્જીવ થઈ જશે કળિયુગના વીસ હજાર વર્ષ વીત્યા પછી માનવતાની હત્યા થવા લાગશે પૈસા અને સત્તા માટે માં અને દીકરો પણ એકબીજાના વિનાશ કારણ બનશે બધા જ લોકો એકબીજાનો જીવ લેવા માટે એકદમ તૈયાર રહેશે આતંકવાદ પોતાની ચરમસીમા ઉપર હશે અને આખી દુનિયા ક્રોધ અને નફરતથી સળગી રહી હશે અને ત્યારે મિત્રો ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આ ધરતી ઉપર જન્મ લેશે માનવામાં આવે છે કે કલ્કી અવતાર એક હજાર હાથીઓની તાકાત થી પણ વધારે તાકાતવર હશે અને એ પૃથ્વીને પાપો થી આઝાદ કરાવવા માટે ખાલી ત્રણ દિવસનો સમય લેશે કળિયુગના અંતમાં આ પૃથ્વી ઉપર લગાતાર પાંચ વર્ષો સુધી ધોધમાર વરસાદ પડશે કડયુગની મિત્રો જે છેલ્લી રાત હશે એ સૌથી વધારે લાંબી રાત હશે અને આ સૌથી વધારે લાંબી રાત જ્યારે પૂરી થશે અને સવાર થશે ત્યારે મિત્રો પૃથ્વી ઉપર એકસાથે સાથે બાર સુરજ ઉગશે અને આ બાર સૂરજ ત્યાર સુધી ચમકશે જ્યાર સુધી એ ધરતીનો બધો જ પાણી સોકી ના લે અહીંયા મિત્રો બાર સૂરજનો મતલબ પૃથ્વીના વધતા તાપમાનથી લઈ શકાય મિત્રો ઘણા બધા ભવિષ્ય વક્તાઓએ કળિયુગના અંતને લઈને અલગ અલગ ભવિષ્યવાણીઓ કરી છે આ ભવિષ્યવાણીઓમાં કળિયુગના અંતને ખૂબ જ ભયંકર બતાવવામાં આવ્યું છે જેમાં લોકો જે છે એ કીડી માકુડાની જેમ મરી જશે ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ મચેલો હશે ખુશાલીનો છાંયો પણ લોકોને છૂ નહીં શકે હત્યા દુષ્કર્મ ચોરી ચકારી દગો આ બધી વસ્તુઓ જે છે એ એકદમ સાધારણ બની જશે લોકો પલભરમાં તોડી નાખવા વાળા વાયદા કરશે અને પછી વાયદાઓને કચડીને આગળ વધી જશે હિન્દુ ધર્મ ગ્રંથો શાસ્ત્રો સહિત વેદ પુરાણોના અનુસાર ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ યુગ અને કળિયુગ અને વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ કળિયુગને સૌથી નાનો અને સૌથી વિનાશકારી યુગ માનવામાં આવ્યો છે કારણ કે આ યુગમાં ના તો ભાઈ ભાઈનો સન્માન કરે છે ના તો માતા પિતા કે ગુરુઓનો માન છે અને ના તો કોઈ રિસ્તાઓનો મોલ છે દરેક વ્યક્તિ મિત્રો ખાલી એક જ વસ્તુની પાછળ ભાગી રહ્યો છે અને એ છે પૈસા પૈસા માટે કોઈ પણ કોઈની પણ હત્યા કરી શકે છે સંબંધોનો ગળો પણ દબાવી શકે છે શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ક્લા ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ

હવે કારણ કે કલકી અવતાર હજી સુધી જન્મ્યા નથી માટે આપણે એમ ન કહી શકીએ કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે પણ હવે સવાલ એ છે કે તો હવે કળિયુગનો અંત થશે ક્યારે તો મિત્રો આ વાતનો જવાબ આપણને દ્વાપર યુગ અને ત્રેતા યુગની ટાઈમ લાઈનથી મળી શકે છે કારણ કે અહીંયાથી આપણે ખબર કાઢી શકશું કે યુગોની જે ટાઈમ ડ્યુરેશન છે એ વેદોને ફોલો કરે છે કે પછી પુરાણોને અને આની ખબર આપણને થોડાક આર્કોલોજીકલ અને થોડાક એસ્ટ્રોનોમિકલ સબૂતોથી મળવાના છે સૌથી પહેલાં જો આપણે એસ્ટ્રોનોમિકલ સબૂતોની વાત કરીએ જે રામાયણ અને મહાભારતમાં રહેલી ડેટ છે રામાયણમાં ભગવાન શ્રી રામના જન્મની એક્ઝેક્ટ ડેટનું પ્લેનેટેરિયમ સોફ્ટવેરમાંથી ખબર પડી કે ભગવાન શ્રી રામની જન્મ તારીખ દસ જાન્યુઆરી પાંચ હજાર અને ચૌદ બીસી છે મતલબ કે આજથી લગભગ સાત હજાર વર્ષ પહેલાં એના પછી મિત્રો દ્વાપરમાં અઢાર દિવસના મહાભારતમાં આપણને બે ગ્રહણનું વર્ણન મળે છે અને આવું ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એક તો ચંદ્રગ્રહણ હોય અને બીજો સૂર્યગ્રહણ હોય બીજા ડેટા પડે છે કે આ રેયર વર્ષ સેંકડો વાર બની હતી હા આમાંથી છ વાર એવા જ ગ્રહણ પડ્યા જેવા કે મહાભારત યુદ્ધમાં પડ્યા હતા આનાથી મિત્રો એ અંદાજો લગાડી શકાય છે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા થઈ હતી મહાભારત મતલબ કે પાંચ હજાર વર્ષ પહેલા દ્વાપર યુગ આ સબૂતોમાં મિત્રો રામાયણ અને મહાભારતમાં ખાલી બે હજાર વર્ષોનો જ અંતર દેખાય છે પણ મિત્રો આપણે આને પથ્થરની લકીર પણ ન માની શકીએ કારણ કે આટલા બધા વર્ષોમાં મિત્રો જે પ્લેનેટ હોય છે એ પોતાની પોઝિશન ચેન્જ કરતા રહે છે તો હવે વાત કરીએ આર્કોલોજીકલ સબૂતોના આધાર ઉપર જેમાં પહેલો છે રામાયણ કાળનો રામસેતુ જેની કાર્બન ડેટિંગથી ખબર પડી છે કે આ આજથી લગભગ સાત થી કરી અને આઠ હજાર વર્ષ જૂનો છે બીજી મહાભારત કાળની દ્વારિકા નગરી જેને ખંભાતની ખાડીમાં ગોતવામાં આવ્યું અને ના અનુસાર સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીની દિવાળો આજથી લગભગ નવ થી દસ હજાર વર્ષ જૂની છે હવે મિત્રો તમે વિચારશો કે દ્વારિકા જે છે એ રામાયણથી પહેલા તો આનું કારણ મિત્રો લગભગ એનો એક્ઝિસ્ટન્ટ હોય પણ મિત્રો આ સબૂતોથી ઈ વાત તો એકદમ સાફ છે કે મહાભારત અને દ્વારિકા નગરીમાં કોઈ ખાસ અંતર નથી હા મિત્રો અહીંયા આપણે એમ કહી શકીએ કે યુગ જે છે એ લગભગ લાખો વર્ષો વાળા ટાઈમલાઇનને ફોલો નથી કરતા મતલબ કે બની શકે છે કે કળિયુગનો જે અંત છે એ હવે નજીક હોય તો મિત્રો આ છે કળિયુગના અંતના સંકેતો જો આ વિડીયોમાં આપેલી જાણકારી તમને પસંદ આવી છે તો આ વિડીયોને મિત્રો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડિઓમાં ધન્યવાદ